હું મુખીલાલ આજથી ત્યાગ કરું છું કે સવારે 5 વાગે ઉઠીને ખેતરે જઈશ અને કુંવરને મદદ કરીશ.
તમે ઉઠો તો 5 વાગે, એમાં 5 તો તમે ફાંકા મારો છો, એમાં દિવાળીના દીવા બળી જાય.
મારો સંકલ્પ તો પહેલા જ દિવસે તૂટી જાય એવું લાગે છે. આવી જા અંદર, દરવાજો ખુલ્લો જ છે.
એ કાકા.
રાહુલ, નવા વર્ષના આશીર્વાદ, સુખી રહ્યા.
કાકા, આશીર્વાદ તો બરાબર છે, પણ ખાલી સુખી રહેવાથી પેટ ના ભરાય. ઉપવાસ તો લાવો.
આલે.
જય શ્રી કૃષ્ણ મુખી, હું આવ્યો છું તમારા નવા વર્ષ સુખી બનાવવા. તો પછી કઈ ગયા વર્ષના 5000 રૂપિયા તો પાછા આપો.
કયા 500 રૂપિયા? મેં તો તારી પાસેથી લીધા જ નથી. હમણાં આવું.
આ વર્ષમાં કેવા મહેમાન આવે છે, તું અહીંયાથી જા ને, તારા પર પેલી થાળી મારીશ.
કાકા, તમે કોણ છો? મુખીલાલ કાકા તો એમ કહેતા હતા કે બહારના દુશ્મન છે, જે દર વર્ષે પૈસા માંગવા આવે છે.
હે મુખીલાલ એમ કેતા હતા?
આલે આ થોડાક પૈસા.
તમારું આળસ છોડવાનો સંકલ્પ ક્યાં ગયું? આખો દિવસ સોફા ઉપર બેઠા બેઠા જય શ્રી કૃષ્ણ જ કરી.